તો સ્વાગત છે મિત્રો મારા વિડીયોમાં. મહાદેવ હર, જય શ્રી કૃષ્ણ. આજે આપણે એવી જગ્યાએ આવ્યા છીએ કે જ્યાં હજારોની સંખ્યામાં માણસો ભેગા થાય. હા મિત્રો, અહીંયા હજારોમાં માણસો ભેગા થાય, કારણ કે આ એક એવી બજાર છે અને ખૂબ જ જૂની બજાર છે. તમારે અહીંયા સોયથી માંડી અને સેકન્ડમાં જૂના સોના ચાંદીના ઘરેણાં પણ મળી જાય, કારણ કે અત્યારે તો વરસાદનો માહોલ છે એટલે એટલો માણસો નથી અહીંયા ટ્રાફિક થતો, કારણ કે ભવિષ્યમાં અહીંયા એટલી પબ્લિક આવતી, કારણ કે મોટા ઇન્ડસ્ટ્રીયલ એરિયા હોય તો અહીંયા ખૂબ જ પ્રમાણમાં માણસો આવતા હોય કામ કરવા માટે. બહારથી મહારાષ્ટ્રમાંથી આવતા હોય, યુપીમાંથી આવતા હોય, ઉત્તર પ્રદેશમાંથી આવતા હોય અને દરેક જગ્યાએથી લોકો આવતા હોય. અને આ નાના નાના રોજગારના લોકો હોય, નાના નાના રોજગારવાળા લોકો હોય તો એ અમને અહીંયા વસ્તુઓ વેચાણ કરવા આવતા હોય. અને જ્યારે અહીંયા બુધવાર હોય ત્યારે પબ્લિક, અત્યારે તો ટ્રાફિક ઓછો હશે, તમે મારી પાછળ જોઈ શકો છો, તમને આગળ પણ બતાવું. પણ જ્યારે બપોરનો બારથી પાંચ વાગ્યાનો સમય હોય, ચાર પાંચ કલાકનો, ત્યારે અહીંયા માણસોનો પગ મૂકવાનો જગ્યા ન હોય. તમે જોઈ શકો છો અત્યારે આ જુઓ, આ દરેક વસ્તુ તમને જોઈ શકો છો કે આ ફ્રૂટ છે અહીંયા, અને બહુ ખૂબ જ ક્વોલિટીમાં વસ્તુ મળે છે. તમે એટલી પબ્લિક અહીંયા હોય કે વાત પૂછોમાં, કારણ કે આ અને આગળ પણ એટલી જ પબ્લિક હોય છે, જેથી કરીને લોકોને અહીંયા અવનવી વસ્તુ મળવા મળે. આ જુઓ, તમે જોઈ શકો છો મિત્રો, કેટલી જોરદાર અને અલગ પ્રકારની પણ કેરી હોય છે અહીંયા. અને સામે તમને શાકભાજી બજાર બતાવું, શાક માર્કેટ જેને આપણે કહીએ એમાં જુઓ અંદર પણ આપણે જાશું અને જોશું, જેથી કરીને આપણે જાણવા મળશે. અને આગળ પણ તમને હું આપણે જાશું પાછળ, ત્યાં ત્યાં એક વસ્તુ બતાવશું જે ખૂબ જ અલગ પ્રકારની પણ વેચાણ કરતા હોય લોકો. અને દરેક લોકો નાના મોટા વેપારીઓ પણ અહીંયા એનો વેપાર કરવા આવતા હોય. આ એક જ્યુસની દુકાન છે અલગ પ્રકારની, જે અલગ અલગ પ્રકારના જ્યુસ વેચે છે. અને તમને દરેક પ્રકારની અહીંયા વેચાણ કરવાની રીત અલગ વસ્તુ તમને જોવા મળે.
તો મિત્રો, તમે જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, લાઇક શેર કરી દેજો. આ મિત્રો આપણે આગ્રાના પેથા છે, જે ઘણા લોકોએ ખાધા પણ છે, ખૂબ જ જોરદાર છે. અને અત્યારે હાલમાં બજારમાં ખારકનું આગમન થઈ ગયું છે, તો ખારક પણ જોરદાર આવી ગઈ છે મિત્રો, લાલ. આ જેટલા પણ લોકો અહીંયા વેચાણ કરવા આવે એનો પૂરેપૂરો માલ સામાન સાંજ થતા જ વેચાઈ જાય, કારણ કે એક જ દિવસ એવો હોય કે સાંજ થાય એટલે બધો માલ સામાન ખલાસ થઈ જાય મારા મિત્રો. જે લોકોને એવું હોય કે આપણે ભાઈ કામ ધંધો કરવો છે નાના મોટો, અહીંથી તમે હજાર રૂપિયાથી લઈને પણ તમારો કામ ધંધો ચાલુ કરી શકો છો મિત્રો, અને ખૂબ જ મોટું પણ તમે આવકનું સાધન ઊભું કરી શકો છો. આ જો આ સામે ઉમિયા સ્ટોર છે. અને મિત્રો, તમારે જો આવા અલગ અલગ પ્રકારના વિડીયો તમારે જોવા હોય, કંઈક નવું જાણવું હોય, ખૂબ જ મોટી બજાર તમારે જોવી હોય, કંઈક નવું જાણવું હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને કમેન્ટ કરી દેજો કે તમને આમાંથી કઈ વસ્તુ સૌથી વધારે પસંદ આવે છે મિત્રો. અને તમને આ બજારની એક તમને છેલ્લે એ પણ કહીશ કે કઈ જગ્યા છે, કઈ જગ્યા ઉપર પણ હું આવ્યો છું. અને અહીંયા નાના માણસોથી માંડી અને ગામના મોટા મોટા કરોડપતિઓ માણસો પણ અહીંયા ખરીદી કરવા આવે છે મિત્રો. હા મિત્રો, કરોડપતિઓ માણસો અહીંયા ખરીદી કરવા આવે છે. જો કેટલી જોરદાર કેરી છે. કેરીનું નામ તો આપણે નથી આવડતું, કદાચ તોતાપુરી કેરી એ છે. કેમ બાકી ભાઈ ટ્રેક્ટર લઈને જાય છે. હવે ટ્રેક્ટર પણ એવા હાઈ પાવર વાળા આવી ગયા છે જે ફૂલ સ્પીડમાં હાલે છે, બરાબર. કારણ કે પહેલાં તો ટ્રેક્ટર માત્ર ખેતી કામમાં જ કામ આવતા, હવે અન્ય કામમાં પણ ખેતરમાં અથવા બીજી પણ જગ્યાએ ટ્રેક્ટર કામ આવે છે મિત્રો. હજી તમે આમ આગળ બતાવું તમને, તમારી નજર ના પૂગે. આગળ જુઓ, એવડી મોટી આ બજાર છે મિત્રો, ખૂબ જ મોટી બજાર છે.
અહીંયા સાડી, કપડાં, નાના બાળકોના કપડાં, દરેક વસ્તુ સસ્તા ભાવમાં મળે છે. કારણ કે આને ગુજરી બજાર કહેવાય. અથવા ચંપલની પણ વેરાયટી તમને નવી નવી જોવા મળે. જ્યારે પણ કોઈ પણ નવા ચંપલ આવે અથવા ફર્સ્ટ કોપી આવે તો પણ આ બજારમાં તમને જોવા મળી જાય. આપણે ડાયરેક્ટ શોરૂમમાં જઈએ તો એની વધારે કિંમત હોય, પણ અહીંયા આની ફર્સ્ટ કોપી હોય તો એ સસ્તા ભાવમાં મળી જાય. બજારમાં પાંચસો રૂપિયા ભાવ હોય તો અહીંયા સો દોઢસો રૂપિયામાં આપણે ફર્સ્ટ કોપી મળી જાય. મિત્રો, હજી બજાર તો ખૂબ જ લાંબી છે, એટલે આપણે બહુ દૂર નહીં જાય, કારણ કે અત્યારે પબ્લિક પણ એટલું નથી. અત્યારે પબ્લિક પણ એટલું નથી, એટલે આપણે બહુ દૂર નહીં જાય, પણ તમને થોડેકથી બતાવી દઈએ. અને જ્યારે ખૂબ જ માણસોનો ટ્રાફિક હશે ત્યારે ત્યારે આપણે પાછા ફરી વખત આવશું અને લોકોનો અહીંયા આપણે વિડીયો બનાવશું. આ કપડાં બજાર છે મિત્રો, જુઓ મિત્રો, આવી બજાર હોય ને તો અહીંયા આ ઇન્ડસ્ટ્રીઝ એરિયાની જે બજાર હોય ને ત્યાં એક ખૂબ જ તકલીફ પડે, કારણ કે આપણે ગુજરાતી લોકોનું છે ને અહીંયા ગુજરાતી જમવાનું ના મળે, બરાબર? કારણ કે આ બાજુ ગુજરાતી જમવાવાળા ખૂબ જ લોકો ઓછા હોય, એટલે અહીંયા સૌથી મોટી તકલીફ પડે ગુજરાતી જમવાવાળાની, કારણ કે અહીં લોકો કોઈ ગુજરાતી ખાવાવાળું જ ન હોય, કારણ કે બહારના લોકો જ હોય, બરાબર? એટલે સૌથી મોટો પ્રોબ્લેમ એ થાય. તમે જોઈ શકો છો મિત્રો, હજી એકથી બે ત્રણ કિલોમીટર હજી એકથી બે ત્રણ કિલોમીટર લાંબી લાઈન, સોરી હજી એકથી બે ત્રણ કિલોમીટર ખૂબ જ દૂર આ બજાર આવેલી છે. તો આપણે તો અધવચારેથી ચાલુ કર્યું છે, કારણ કે આ બાજુના ભાગથી, હજી પાછળના ભાગેથી જશું તો એ બે ત્રણ કિલોમીટર હજી દૂર છે. એટલે ટોટલ આ રસ્તો ચારથી પાંચ કિલોમીટરનો છે કે જેમાં લોકો ખરીદી કરવા આવે. અને અત્યારે તો આ વરસાદ જેવું વાતાવરણ છે એટલે એટલા માણસો નથી આવતા અહીંયા, એટલો ટ્રાફિક નથી. કદાચ સવારનો ટાઈમ હોય તો કદાચ માણસો ના પણ આવતા હોય. પણ જ્યારે હું કહું છું કે બાર વાગ્યાથી લઈને પાંચ વાગ્યાના સમયગાળામાં અહીંયા ખૂબ જ પ્રમાણમાં પબ્લિક હોય, પગ મૂકવાની પણ તમારી જગ્યા ન હોય અહીંયા. અહીંયા તમારે માણસોનો એટલો ભીડ આવે કે કસ્ટમરને જવાબ દેવાનો સમય ન હોય. જ્યાં વેપારી લોકો હોય, બરાબર, તો એની પાસે ટાઈમ પણ ન હોય કે જેથી કરીને એ લોકોને જવાબ પણ આપી શકે. એટલી પ્રમાણમાં પબ્લિક આવે અહીંયા.
તો મિત્રો, તમે જોઈ શકો છો કે અહીંયા કાપડ બજાર પણ છે, દરેક વસ્તુ મળી ગઈ. જો અત્યારે તો ચોમાસા જેવું વાતાવરણ છે એટલે થોડુંક ગંભીર વાતાવરણ છે, પણ જ્યારે અહીંયા જ્યારે ફૂલ સિઝન હોય ત્યારે ખૂબ જ માણસો અહીંયા સિઝનમાં કામ કરવા આવતા હોય મિત્રો. જો તો મિત્રો, આપણે એની શાક માર્કેટમાં જઈએ, બરાબર. જો અહીંયા કંઈક શાકભાજી કંઈક અલગ પ્રકારનું વેચે, કારણ કે અહીંયા નાના નાના ઢગલા કરી દઈએ. આપણે જે રીતના રેગ્યુલર હોય એ રીતના ન હોય. જો કેરી પણ આવી રીતના, લીંબુ, મરચાં, આદુ, હાજો. કારણ કે આવી રીતના વેચાણ કરતા પહેલી વખત જોયું, કારણ કે બધી જગ્યાએ અલગ અલગ રીત હોય. આવી રીતના તો તમે રેગ્યુલર જોયું જ હશે. ચોમાસાનું વાતાવરણ છે એટલે થોડીક તકલીફ વાળું છે. આ પાછી કાપડ બજાર આવી જાય અહીંથી, અને આ બાજુ બટેટા ટમેટા ઓનલી ફોર. કારણ કે આપણે સામાન્ય નાના ગામમાં હોય એનાથી સાતથી દસ ગણી શાક માર્કેટ મોટી હોય. મિત્રો, તમે ક્યારે આવી શાક માર્કેટ ક્યારેય જોઈ હોય તો કયો. આ એક વસ્તુ અલગ છે આખી, કારણ કે એનું કારણ એવું હોય છે કે ઘણા લોકો છૂટક માગતા હોય દસ રૂપિયા વીસ રૂપિયાની, તો એ રીતના અલગ અલગ રીતના નાના નાના ઢગલા કરી દે, જેથી કરીને લોકોને ખરીદી કરવામાં આસાની રહે. આની શું કિંમત હોય એક ઢગલાની? એક ઢગલાની કિંમત કેટલી હોય? દસ રૂપિયા. દસ રૂપિયા. અચ્છા, ગમે એ ઢગલો લ્યો દસ રૂપિયા. એટલે ના વજન કરવો કે ન માપ કરવો, કોઈ વસ્તુ નહીં, છેલ્લું જબલામાં નાખી અને આપી દેવાનું. આ રીતના સિસ્ટમથી અહીંયા બધા શાકભાજી વેચે છે મિત્રો. તો મને તો આ જોઈને ખૂબ અલગ લાગ્યું, કારણ કે ઘણા લોકોએ તો નહીં જોયું હોય, આ બાજુના લોકોએ જોયું હોય છે. કારણ કે ઘણી વખત લોકો છૂટકમાં માગતા હોય તો એટલા ભીડમાં અને ટ્રાફિકમાં ન પહોંચાતું હોય. મિત્રો, અહીંયા ફ્રૂટ પણ એટલા જોરદાર મળે છે. જુઓ, આખી અલગ અને યુનિક માર્કેટ કહેવાય. અને હજી પણ આગળ પણ તમને અલગ અને યુનિક માર્કેટ આવી બતાવી. ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, આપણે જઈએ હજી આગળ. જો તો ચાલો મિત્રો, આપણે એક ખૂબ જ અલગ પ્રકારની વસ્તુ જોવા જઈએ. મને તો પેલી નજરે એવું લાગ્યું ગાંજાનું ખુલ્લેઆમ વેચાણ થાય છે, પણ ના મિત્રો, ગાંજો નથી, તે અલગ પ્રકારની તમાકુ છે મિત્રો. જો, આને કઈ તમાકુ કહેવાય? કઈ તમાકુ?
बुखार
બુકાર, બુકાર તમાકુ છે. અને જો,
यहाँ पुकार को डाला बिहारी
બિહારી કા હે
बिहारी वाला है।
ये? બિહારી કિતને કી આતી હે?
पचास रुपए का, दस रुपए का, दस रुपया, पचास रुपया।
દસ રૂપિયા. ये દસ રૂપિયા તમાકુ કે સાથ ખાના.
बिहार का है।
તો મિત્રો, જો આવી પણ તમાકુ આપણે અહીંયા મળે છે આ જગ્યા ઉપર. પહેલી વખત આવું વેચાણ થતું હોય છે. ફર્સ્ટ ટાઈમ અહીંયા ને અહીંયા કે પહેલી વખત આવી રીતના તમાકુ વેચાય, કારણ કે આપણે આવી રીતના ગુજરાતમાં કોઈ તમાકુ વેચતું નથી. આપણે મળતી હોય દુકાને પાન માવાની, બરાબર, પણ આ પ્રકારની તમાકુ આપણે પહેલી વખત જોઈએ કે આવી રીતના વેચાતી હોય. તો કારણ કે એનું કારણ છે કે અહીંયા બહારના રાજ્યોના માણસો આવતા હોય તો એને આવી રીતના જરૂરિયાત પડતી હોય લોકોને, તો આવી રીતના અલગ અલગ બધી પ્રકારની વસ્તુ મળતી હોય. કપડાં છે, જે લોકોની જરૂરિયાત હોય એ મુજબના લોકો અહીંયા ખરીદી કરવા આવતા હોય મિત્રો. તો ખૂબ જ જોરદાર માર્કેટ છે. અને આ સાઈડ પણ હજી બે થી ત્રણ કિલોમીટર દૂર માર્કેટ છે, જેમાં ઘણા માણસો વેચાણ કરતા હોય, કંઈક અલગ અલગ પ્રકારનું, કંઈક નવીન પ્રકારનું વેચાણ કરતા હોય. તો મિત્રો, તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.